અંકલેશ્વરમાં બેરોજગારોના વીડિયોને લઈને સમગ્ર દેશમાં હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર કટાક્ષ કર્યો. સરકારી કચેરીઓમાં લાખો જગ્યાઓ ખાલી છતાં ભરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગથી સરકાર મલાઈ ખાઈ રહી છે. મોટા ઉદ્યોગકારોને ફાયદો કરાવવા કાયમી પદો માટે ભરતી નથી કરવામાં આવતી.
ગુજરાતનો યુવાન મહેનતુ, બુદ્ધિમાન છે. ગુજરાતમાં એને નોકરી ના મળે, કઈ પ્રકારનો આપણો વહીવટ છે? એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે, શા માટે આપણે એને ભરતા નથી? આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત, શા માટે આ બધું?
તો અંકલેશ્વરની જે ઘટના બની તે હવે ટોક ઓફ the town બની છે અને સમગ્ર દેશમાં તેની ચર્ચા થઈ રહી છે કે ગુજરાતમાં બેરોજગારી આ દ્રશ્યો પરથી જોવા મળી રહી છે કે પ્રાઇવેટમાં જોબ કરવા માટે પણ લોકો કેટલી પડાપડી કરતા હોય છે. અંકલેશ્વરનો જે વિડીયો છે તે દેશભરમાં વાયરલ થઈ રહ્યો છે. કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગથી સરકાર મલાઈ ખાઈ રહી છે તેવું શક્તિસિંહે દાવો કર્યો છે.